રાજપીપળા તિલકવાડા તાલુકા કક્ષાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ પડાવમાં પહોંચતાની સાથે કામસોલી ગામે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીએ જણાવ્યું કે ગામે ગામ ભ્રમણ કરી રહેલી સંકલ્પ યાત્રાનો ઉદ્દેશ છેવાડાના અંતિમ માનવીને યોજનાના લાભ હેઠળ આવરી લઈ અને ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને વિકાસની મુખ્ય ધારામાં લાવવાનો છે. કામસોલીના ગ્રામજનો પણ સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો મહત્તમ લાભ લે તેવો તડવીએ અનુરોધ કર્યો હતો. સાથે આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત આરોગ્ય કેમ્પમાં કુલ ત્રણસો પચાસથી વધુ ગ્રામજનોએ વિનામૂલ્યે સેવાનો લાભ લીધો હતો. મિલેટ્સમાંથી તૈયાર થયેલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓ નિદર્શન થકી આંગણવાડી કાર્યકર બહેનોએ પણ લોકોને પરંપરાગત આહાર અપનાવવા અનુરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનો આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા તિલકવાડા તાલુકાના આજે સમાપન દિવસના નિમિત્તે આજે વિકસિત ભારત રથયાત્રા અહીંયા આવી છે, ત્યારે સર્વે લોકોએ ખૂબ જ હર્ષોનાદથી એમણે વધાવી લીધું છે અને દીકરીઓએ પણ રથનું ખૂબ જ સારી રીતે પૂજન કરી અને ગામ લોકોએ આ રથમાં જે પણ યોજનાઓ જે બતાવવામાં આવે છે એ યોજનાઓના લાભ થકી સર્વે ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. ત્યારે સર્વે લોકોને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જે આ યોજનાઓ છે એ યોજનાઓની સત્તરે સત્તર યોજનાઓનો લાભ સર્વે લોકોને મળી રહે એવા સંકલ્પ સાથે લોકોએ પણ જનભાગીદારી નોંધાવી છે અને લોકોએ પણ આમાં સહભાગિતા દર્શાવી છે, જેથી કરીને બે હજાર સુડતાલીસ સુધીમાં આ વિકસિત ભારતમાં એમનો પણ સહયોગ મળી રહે એ રીતનો એમનો પણ જે સંકલ્પ લીધો છે એમાં સર્વે ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે.